અસામાજિક તત્વોને ડામવા Vadodara Police એક્શનમાં આવી છે. રાત્રિ દરમિયાન અવાવરૂ સ્થળોએ પોલીસની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની આગેવાનીમાં 100 જેટલા પોલીસ કર્મચારીઓ નવલખી મેદાનમાં આકસ્મિક ચેકિંગ કર્યું, જેમાં બે શખ્સો નશાની હાલતમાં ઝડપાયા હતા. તો અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ રહે અને અહીંયા કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ન થાય તેને ધ્યાનમાં રાખી અને વડોદરા શહેર પોલીસ એલર્ટ બની છે અને આ બાબતે હાલમાં ચેકિંગ પણ થઈ રહ્યું છે.
આજે અવાવરું જગ્યાઓમાં ચેકિંગનું અમે સાહેબ તરફથી સૂચના છે, જે અનુસંધાને ઝોન 2ની મંજિતા વણઝારા છે, એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી દ્વારા 100થી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા આ વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે. રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે, એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે, દારૂનો પોઝેશનનો પણ કેસ અમને મળ્યો છે. અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું. હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરું વિસ્તારો છે, અંધારાવાળા વિસ્તારો છે, ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને બ્રેથ એનાલાઇઝર સાથે જઈને ચેક કરી રહી છે.